નમસ્કાર મિત્રો, આજે વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા આયોજિત વલસાડ તાલુકાના રોલા ગામે એક રક્તદાન મહાકેમ્પનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટી, તાલુકા ભારતીય જનતા પાર્ટી તથા અતુલ રૂરલ ડેવલપમેન્ટ ફંડ દ્વારા આયોજન કરવામાં આવેલું છે, જેમાં રક્તદાતાઓને મોટી સંખ્યામાં આવીને રક્તદાન કરવા માટે સૌ યુવા મિત્રો, ભાઈઓ, બહેનોને અપીલ કરું છું. આ આ મહાશિબિરમાં આ આપણા પ્રદેશના અધ્યક્ષ અને આપણા આદરણીય કેબિનેટ મંત્રી શ્રી, જળ સંપત્તિના આદરણીય કેબિનેટ મંત્રી અને આપણા પ્રદેશના પ્રમુખ એવા સી આર પાટીલ સાહેબ પણ અચૂક હાજરી આપવાના છે. સાથે સાથે ગુજરાત રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈ અને લોકસભાના દંડક અને આપણા સાંસદ એવા ધવલભાઈ પટેલ, વલસાડ જિલ્લાના સંગઠનના પ્રમુખ શ્રી હેમંતભાઈ કંસારા, એમની ટીમ અને રોલા ગામના સરપંચ ચિંટુભાઈ, જિલ્લા સભ્યો, તાલુકા સભ્યો, સરપંચશ્રીઓ દરેકને આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં હાજરી આપીને સાથ સહકાર આપવા માટે હું નમ્ર વિનંતી કરું છું. સાથે સાથે આજ આ જ કાર્યક્રમમાં આપણા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની હાજરીમાં જે પ્રદેશ અધ્યક્ષશ્રી અને આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ જે આહવાન કર્યું છે, હાર્વેસ્ટિંગ વોટર, જે પાણી બચાવનો જે કાર્યક્રમ છે, જે બોરિંગ કરીને પાણીને જમીનમાં ઉતારવાનો જે કાર્યક્રમ પાટીલ સાહેબ દ્વારા આપવામાં આવેલો છે, તેનું પણ આપણે વલસાડ આ સ્થળ પર લોકાર્પણ કરવાના છે. સાથે સાથે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે જે રાષ્ટ્રને એક આદેશ આપેલો છે, રાષ્ટ્રમાં હરિયાળી કરવા માટે એક પેડ અપને મા કે નામ પર, એ એ કાર્યક્રમનું પણ આપણે આપણા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે આપણે કરાવવાના છે. આવા મહાન મોટા કાર્યક્રમમાં આ દરેક કાર્યકર્તાઓ, રોલા ગામના ચિંતુભાઈ, કેયુરભાઈ અને સંગઠનના અને જિલ્લા, તાલુકા દરેક ગામના સરપંચશ્રીઓ હાજર રહેવાના છે. તો મારા કાર્યકર્તા મિત્રોને પણ આ કાર્યક્રમ મોટી સંખ્યામાં હાજરી આપીને આ કાર્યક્રમ સફળ બનાવવા માટે આપ સૌને અપીલ કરું છું. અને આ કાર્યક્રમ થકી આપણે જે ભારતીય જનતા પાર્ટીની સંગઠનમાં જે સદસ્ય અભિયાન અભિયાન ચાલવાનું છે, એ સદસ્ય અભિયાનનો પણ પૂરેપૂરી માહિતી આપવામાં આવશે. એનો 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 એક કાર્યશાળા પણ લેવામાં આવશે. તો દરેકના આ સદસ્ય અભિયાનમાં જોડાવા માટે અને પાર્ટીને એક આદેશને માન આપીને સૌને પધારવા માટે નમ્ર અપીલ કરું છું. અને રોલા ગામે જ એક મન કી બાત, જે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનો મહિનાના છેલ્લા રવિવાર જે મન કી કામનો એપિસોડ ચાલુ છે, એ મન કી બાઇટનો બાતનો લાઈવ કાર્યક્રમ આપણા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ અને લાઈવ આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ પણ લાઈવ જોડાઈને વન વે ટુ વે કાર્યક્રમ પર મન કી બાતનો કાર્યક્રમ દરેક કાર્યકર્તાઓ નિહાળવા માટે આ કાર્યક્રમમાં પણ પધારવા દરેકને મારી એ વિનંતી છે.